ક્ષત્રિય સેના આણંદ જિલ્લા કારોબારી કમિટી દ્વારા મહામંત્રી પદે આણંદ જિલ્લાના આણંદ તાલુકાના છેવાડાના ગામ ખાનપુરના દિનેશસિંહ ચૌહાણની વરણી કરવામાં આવી. આણંદ જિલ્લાના આણંદ તાલુકામાં આવેલું ખાનપુર ગામ, જેણે ક્ષત્રિય સેનાને એક દિનેશસિંહ ચૌહાણ નામનો સિંહ આપ્યો અને આજે આ સિંહની ગર્જના આણંદ જિલ્લાની સાથે સાથે ખેડા જિલ્લાના તાલુકામાં પણ સંભળાય છે. એ આ તેમના અથાગ પરિશ્રમનું ફળ છે. દિનેશસિંહ ચૌહાણ જે જગ્યાએથી સમાજ સેવા કરવા આવે છે, એ જગ્યાએથી અમુક લોકોને આવવાનું હોય તો સમાજ સેવા પણ છોડીને આવી જાય છે. દિનેશસિંહ ગમે તેટલી ઠંડી પડે કે વરસાદ પડે, પણ તેઓ સામાજિક ક્ષેત્રે કાર્ય કરવા આવી જ જાય છે અને એટલે જ આજે દિનેશસિંહ ચૌહાણ કેટલાયના આદર્શ બની ગયા છે. ખરેખર ધન્ય છે તમારી માતૃશ્રીને કે આવા દીકરાને જન્મ આપ્યો અને ધન્ય છે તમને પણ કે 47 વર્ષની ઉંમરે પણ દરેક મિટિંગોમાં આવી ઊભા રહો છો અને યુવાનોને પણ શરમાવે એવી દોડધામ સમાજ માટે કરો છો. દિનેશસિંહ ચૌહાણ પોતાના ગામમાં માત્ર ત્રણ જણ સાથે ક્ષત્રિય સેનાની શરૂઆત કરી. લગભગ 1.5 વર્ષ માત્ર ત્રણ જ જણા ઝઝુમ્યા, તેમ છતાંય હાર માની ન હતી અને આજે ક્ષત્રિય સેના સમાજ સેવા ક્ષેત્ર મોટું નામ ધરાવે છે.